હાલો અઢારસો પાંચ દસ પંદર વીસ પચીસ વીસ પચીસ રૂપિયા અઢારસો ને પચીસ રૂપિયા પચીસ કરો
ખુશીમાં
હમ અઢારસો પચીસ, અઢારસો પચીસ.
ત્રીસ રૂપિયા અઢારસો ને ત્રીસ.
બાર છે બાર.
મારે નો કરી
એ આ કેટલા મુદ્દા હતા?
ના ના આપો ને, પણ આપશે તો હાલ કહું છું.
તેર તેર ને બાર, તેર બાર.
ખોટ ખાવા આમન કેટલી ખોટ ખાવી હોય મને થોડી ખબર છે. આમન કેટલી ખાવી હોય મને નો ખબર હોય ને.
તું કોનામ ગયો? અઢારો પચીસ.
આ સરદાર કરો અઢાર ત્રીસ.
અનિલમાં પેન્ડિંગ.
હાલો ભાઈ, અહીંયા ઉપર ખેડૂત માલ છે, લેવું હોય
આ કેટલા બેઠા પેન્ડિંગ ગયો ટકા?
સત્તરસો પચાસ રૂપિયા પચાસ રૂપિયા સત્તરસો વીસ
નથી થયો આનું ક્યાં?
ખેડૂત માલ છે, ભાણેજના ભોળું ગામ છે પૈસા.
સત્તરસો પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંશી પંચોતેર રૂપિયા પીવી એંશી પંચ્યાસી નેવું પંચાણું અઢારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પાંસઠ રૂપિયા અહીંયા અઢારસો ને પાસઠ રૂપિયા પાંસઠ રૂપિયા.
અઢારસો પાસઠ, અઢારસો પાસઠ,
હાલો ભાઈ સત્તર પચાસ સત્તર પચાસ રૂપિયા પચાસ પીવી સત્તર પચાસ હાર્દિક પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચાવન નેવું પંચાણું અઢારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી અઢાર એંશી અઢારસો ને એંશી રૂપિયા એંશી રૂપિયા આરવી કરો.
હાલો ભાઈ, આમાં રઘુભાઈ ભાણેજના બે બાદકા.
હા લઈ લો
પકડો લખો.
હાલ ભાઈ આના બારસો બારસો રૂપિયા બારસો બચારું ભાઈ બારસો રૂપિયા બારસો રૂપિયા બારસો.
અઢારસો એંસી, અઢારસો એંસી,
હાલ ભાઈ બારસો રૂપિયા બારસો રૂપિયા બારસો હજાર હજાર રૂપિયા હજાર આઠસો પચીસ પચાસ પંચોતેર નવ પચીસ પચાસ પંચોતેર હજાર પચીસ પચાસ પંચોતેર અગિયાર પચીસ પચાસ પંચોતેર બાર પચીસ પચાસ પંચોતેર પચાસ રૂપિયા બારસો ને પચીસ રૂપિયા કરો સરદાર. હાલ ભાઈ પંદરસો પંદરસો રૂપિયા પંદરસો રૂપિયા પંદરસો પંદરસો રૂપિયા પંદરસો રૂપિયા પંદરસો પચાસ રૂપિયા પંદરસો રૂપિયા પંદરસો ચૌદસો ચૌદસો રૂપિયા ચૌદસો તેરસો પચાસ રૂપિયા બારસો હજાર હજાર રૂપિયા હજાર પચીસ પચાસ અગિયાર પચીસ પચાસ બાર પચીસ પચાસ પંચોતેર તેરસો પચીસ પચાસ પંચોતેર ચૌદ પચીસ પચાસ પંચોતેર પંદરસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર એંશી પંચાવન નેવું સોળસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચાવન નેવું પંચાણું સત્તર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચોતેર એંશી રૂપિયા સત્તર એંશી સત્તરસો ને એંશી રૂપિયા.
આમાં લાલાભાઈ ભાણેજના બે બાદકા. ખેડૂત માલ છે, લેવું હોય બોલવા મળજો બાપુ. હાલો ભાઈ, આ મનારભાઈ ભાણેજના ભાઈ.
સત્તરસો એંસી, સત્તરસો એંસી,
રૂપિયા સત્તરસો સત્તરસો રૂપિયા સત્તરસો પચાસ રૂપિયા સોળસો
હવે ભાઈ લેવું હોય બોલવા માંડો પેલા.
પંદરસો હાલે પંદરસો ખરા. પચીસ પચાસ પંચોતેર એંશી પંચાવન નેવું સોળસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર એંશી પંચાવન નેવું પંચાણું સત્તરસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ વીસ રૂપિયા સત્તર વીસ
હલો, માલ બાલ ખાઈ નાખો.
ગેરંટી વાળો માલ છે.
સત્તરસો ને વીસ રૂપિયા વીસ સત્તરસો ને વીસ રૂપિયા વીસ સત્તરસો ને વીસ રૂપિયા વીસ.
સત્તરસો વીસ, સત્તરસો વીસ,
સત્તર પચાસ સત્તરસો પચાસ રૂપિયા પચાસ હાર્દિક. દાણો હારો છે. અ પીવી એટલે હું બસો રૂપિયા સત્તર પચાસ સત્તરસો સોળસો પાકા.
પીજીએમાં હે.
હાલો લેવું હે સોળસો રૂપિયા સોળસો રૂપિયા સોળસો એ વિવર પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર એંશી પંચાવન નેવું સત્તરસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું નેવું રૂપિયા સત્તરસો નેવું રૂપિયા નેવું
પરાજી મોંઘું થાય અરે હાટું છે દાણો તો. હા, વ્યુઅર્સ છે, વ્યુઅર્સ વ્યુઅર્સ છે ને ફાઈવ કેજી છે.
સત્તરસો નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા નેવું રૂપિયા નેવું સરદાર કરો. હાલો આગળ ધનજીભાઈ
સત્તરસો નેવું, સત્તરસો નેવું,
સત્તરસો નેવું રૂપિયા નેવું રૂપિયા નેવું પીવી પચાસ હાલે હાજી પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચાવન નેવું પંચાણું અઢારસો હાર્દિક અઢારસો રૂપિયા અઢારસો અઢારસો પેન્ડિંગ છે ભાઈ.
આ ભાઈ દાદા ક્યાં ગયા? આ દાદા આનો હું છું
અઢારસો રૂપિયા અઢારસો પાંચ વીસ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ અઢારસો ને પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ. આમાં નીચે કઈ તો કોક કોઈ આજુબાજુ અઢારસો ને પચાસ રૂપિયા પચાસ પંચાવન પીવી અઢારસો ને પંચાવન રૂપિયા પંચાવન
મારે નહીં આવે, તમારે આવતો જ બોલો. હજી હજાર પંચાવન
પંચાવન રૂપિયા પંચાવન રૂપિયા પંચાવન સરદાર કરો ભાઈ.
અઢારસો પંચાવન, અઢારસો પંચાવન.